કતારગામ વેડ રોડ પર સુરત મહાનગરપાલિકા દ્વારા કરાઈ રહેલી કામગીરી દરમિયાન ગેસ લીકેજથી લાગેલી આગમાં દાઝી ગયેલ દંપતીએ ન્યાયની માંગ સાથે સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સુરતના કતારગામ વેડ રોડ પર 10 દિવસ અગાઉ નિર્મળનગર સામે સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડો ખોદી કામ ચાલુ કરાયું હતું. જોકે તે જ સમયે ગેસ લીકેજ થતાં આગ લાગી હતી અને તે સમયે ત્યાંથી પસાર થનારા કતારગામ ખાતે રહેતા મુકેશ ઝાંઝમેરા તથા તેમની પત્ની જાગૃતિબેન ઝાંઝમેરા દાઝી જતા તેમને હોસ્પિટલે ખસેડ્યા હતા. જે અંગે તેઓએ પોલીસને નિવેદનમાં મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓને બેદરકારીને લઈને નિવેદન આપ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરાઈ ન હોય, જેથી જવાબદાર બેદરકારો સામે શિક્ષાત્મક પગલાંની માંગ સાથે દંપતીએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જી, મારું નામ દિનેશ જીકાદરા છે. થોડા દિવસ પહેલાં જે વેડ રોડ ઉપર ઘટના બની હતી, ગેસની લાઇન જે લીકેજ થઈ હતી, એ લાઇન લીકેજ થવાના કારણે ત્યાં આગ લાગી હતી અને આગની અંદર આજે પીડિત મુકેશભાઈ છે તેઓ ગંભીર રીતે દાઝેલા હતા. તો જે ગુનેગારો છે એમની ઉપર કોઈ ફરિયાદ નથી દાખલ કરવામાં આવી, તો ગુનેગારો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે અને મુકેશભાઈને યોગ્ય વળતર આપવામાં આવે એવી માંગણી સાથે અમે આવેલા છીએ.
મારું નામ વિજયભાઈ ઝાંઝમેરા છે ને આ મુકેશભાઈ મારો નાનો ભાઈ છે. હવે એ ગંભીર રીતે દાઝ્યા છે ને આ સરકારની થોડીક બેદરકારી છે કે ત્યાં ખાલી બેરીટેક મૂકેલા હતા, ખાડા પર જ હતા, રોડ બંધ નહોતો કરેલો અને ગેસ ઓલરેડી અડધી કલાક કે અડધી કલાક પહેલાં તો લીકેજ હતો જ, છતાં આ લોકોએ ધ્યાન ન દોર્યું અને આ રીતે જે ઘટના ઘટી છે અને આ હેરાન થાય છે. અને આ સરકાર જે મોટી મોટી વાતો કરે છે, જે સ્માર્ટ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાની જે બધી વાતો કરે છે, ખોટા બફાટ મારે છે, એમાંનું કંઈ મને દેખાતું નથી. અને સ્થાનિક લોકો હારે મેં 10 દિવસ તો હું દોડતો હતો, પણ સ્થાનિકને અમારા કતારગામના કોઈએ મારી પર ધ્યાન દીધું નહીં. પછી મારે છેલ્લે આ કલેક્ટરને આવેદનપત્ર આપવાનું મારે કર્યું. મેયરબેનને હું મળ્યો, એને મને સંતોષકારક થોડોક જવાબ આપ્યો, પણ જે અમને જે જોતું હતું એણે એવો જવાબ મળ્યો નહીં ત્યાંથી.
મારું નામ મનુભાઈ સરવૈયા, હું વાટલિયા પ્રજાપતિ સમાજનો પ્રમુખ છું અને જે આ બનાવ જે બન્યો છે એ મારા સમાજના છે, જેઓ આર્થિક રીતે સાધારણ છે અને તેઓને ઘણા દિવસ દવાખાને રહેવું પડ્યું છે, તો એને 8-10 લાખ રૂપિયાનો ખર્ચ આવ્યો છે. તો કોર્પોરેશન કે આ લોકો કોઈ ધ્યાન આપતા નથી, તો આ લોકોને રોજીરોટી છીનવાઈ રહી છે અત્યારે, તો એમાં ધ્યાન આપે અને એને વળતર આપે એવી હું માંગણી કરું છું સમાજના પ્રમુખ તરીકે, જે મારા સમાજના વ્યક્તિઓ છે.
આમ સુરત મહાનગરપાલિકાના જવાબદાર અધિકારી અને કર્મચારીઓ સામે પગલાં લેવાની સાથે યોગ્ય વળતર સરકાર દ્વારા અપાય તે માંગ પણ દંપતીએ કરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.